હાલો, હું છું પરવીન ઠાકોરનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક દુઃખદ ઘટના બની ગઈ છે. ગુજરાતીમાં એક કલાકાર સેજલ પંચાલનું અવસાન થયું છે, તો આપણી વચ્ચે રહ્યા નહીં. તો કોમેન્ટમાં ઓમ શાંતિ ઓમ લખજો. અને બહુ સારા કલાકાર હતા. એક એવો કલાકાર નહીં હોય કે આમને એમના હારે કામ ન કર્યું હોય. વિક્રમ ઠાકોર, વિજય સુવાળા, યુવરાજ સુવાળા, રોહિત ઠાકોર, બેચર ઠાકોર, ધવલ બારોટ, જિજ્ઞેશ કવિરાજ, બધા હારે આને આ કલાકારે કામ કર્યું છે અને બહુ સારા કલાકાર હતા. ભગવાન એમની આત્માને શાંતિ આપે. અને તમે કોમેન્ટમાં લખજો ઓમ શાંતિ ઓમ. તો આ બહુ દુઃખદ ઘટના કહેવાય. ગુજરાતનું ઘરેણું હતું, પણ ચાલ્યા ગયા હે, આપણી વચ્ચે રહ્યા નહીં. તો વિડીયોમાં કંઈ નહોતું, વિડીયોમાં એટલું જ હતું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.